નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips ગુજરાતીમાં. મિત્રો, આ ભૂલોને કારણે ઘરમાં પૈસાની અછત સર્જાય છે. આ vastu tips તરત જ અપનાવો. મિત્રો, જો તમે એવા લોકોમાંથી એક છો જે જીવનમાં પૈસા કમાવવા માટે ખૂબ જ મહેનત કરે છે, પરંતુ આ બધું કરવા છતાં તમે જીવનમાં સફળતા મેળવી શકતા નથી, તો આ વિડિયો એકવાર સંપૂર્ણ જુઓ, કદાચ તમારું નસીબ બદલાઈ જશે, કારણ કે આ વિડિયોમાં કેટલીક એવી બાબતો કહેવામાં આવી છે જે આપણે આપણા રોજિંદા જીવનમાં કરીએ છીએ, જેના કારણે આપણા ઘરમાં હંમેશા પૈસાની અછત રહે છે. ચાલો જોઈએ કે શું તમે પણ આ વાસ્તુશાસ્ત્રની ભૂલો કરી રહ્યા છો. જો તમે ઘરમાં વાસ્તુ સંબંધિત કેટલીક ભૂલો કરી રહ્યા છો, તો તેનાથી તમને ઘણી મુશ્કેલી પડી શકે છે. તમે દેવામાં ડૂબી શકો છો અને ઘરમાં ગરીબી આવી શકે છે. તેથી તમારે નીચે આપેલા વાસ્તુ ટિપ્સને તાત્કાલિક અપનાવવી જોઈએ. નંબર એક, ઘરમાં વસ્તુઓ વ્યવસ્થિત રાખો. જો તમે તમારા કપડાં, ચંપલ, જૂતા વગેરેને વ્યવસ્થિત રાખ્યા વિના ઘરમાં આમ તેમ ફેંકી દો છો, તો તે ખૂબ જ ખોટું છે, કારણ કે આમ કરવાથી માં લક્ષ્મી ખૂબ જ ક્રોધિત થાય છે, જેના કારણે તમારા ઘરમાં પૈસાની અછત સર્જાઈ શકે છે. નંબર બે, તૂટેલા ચિત્રો ઘરમાં ન રાખવા જોઈએ. તમે એ પણ સાંભળ્યું હશે કે તૂટેલા ચિત્રો ઘરમાં ન રાખવા જોઈએ, કારણ કે તે પારિવારિક સંબંધોમાં ખટાશ લાવે છે, જેનાથી વિવાદ થવાની શક્યતા રહે છે. તેથી જો તમારા ઘરમાં તૂટેલા ચિત્રો હોય તો તેને તાત્કાલિક દૂર કરો. નંબર ત્રીજું, ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અંધારું. જો તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ છે. તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અંધારું હોય તો જે કામ થઈ રહ્યું છે તે બગડી જાય છે અને તેના કારણે સખત મહેનત કર્યા પછી પણ તમે ઘણા કાર્યોમાં સફળ થઈ શકતા નથી. ઘરના મુખ્ય દરવાજાને એવી જગ્યા માનવામાં આવે છે જ્યાંથી તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રવેશ કરે છે. તેથી ધ્યાનમાં રાખો કે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે ક્યારેય ગંદકી ન હોવી જોઈએ. સવારે ઉઠ્યા પછી આપણે પહેલા ઘરનો મુખ્ય દરવાજો થોડીવાર માટે ખોલીને મુખ્ય દરવાજો સાફ કરવો જોઈએ. ઘરના મુખ્ય દરવાજાને સ્વચ્છ રાખવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર ચાર, દરવાજા અને બારીઓ ખુલ્લા ન રાખો. ઘરના દરવાજા અને બારીઓ ક્યારે સંપૂર્ણપણે ખુલ્લા ન રાખો. તમને જણાવી દઈએ કે આમ કરવાથી ઘરમાં કલહ અને નકારાત્મક ઊર્જા પ્રવેશી શકે છે.
પાંચમું, ચામાચીડિયાનું નિવાસસ્થાન અશુભ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચામાચીડિયાનો નિવાસ અશુભ માનવામાં આવે છે અને તેનાથી તમારા ઘરમાં હંમેશા વાસ્તુ દોષ રહે છે. તેથી તમારે એવા પગલાં લેવા જોઈએ કે જેથી ચામાચીડિયા જેવા પક્ષીઓ ઘરમાં ન આવે. નંબર છ, રાત્રે આ વસ્તુઓનો ઉપયોગ ન કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે પરફ્યુમ જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તીવ્ર સુગંધ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે. નંબર સાત, પાણીનો બગાડ ન કરો. ઘણા લોકોને નળ ખુલ્લો છોડીને પાણી વહેવા દેવાની આદત હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ અશુભ છે. આના કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે માનસિક રીતે પણ નબળા પડી શકો છો. વાસ્તુ અનુસાર જો ઘરમાં પાણીનો પ્રવાહ દક્ષિણ તરફ હોય તો પૈસા ક્યારેય ઘરમાં રહેતા નથી. આના કારણે પહેલાથી જ પૂર્ણ થયેલું કામ બગડે છે અને પૈસા ખોવાઈ જાય છે. પાણીના પ્રવાહ માટે સૌથી યોગ્ય દિશા ઉત્તર દિશા માનવામાં આવે છે. આ દિશામાં વહેતું પાણી ધન અને માનસન્માનમાં વધારો કરે છે અને તમારા કામમાં ક્યારે કોઈ મુશ્કેલી પડતી નથી. ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકોના ઘરમાં નળ ટપકતો રહે છે. વાસ્તવમાં તે સારું માનવામાં આવતું નથી. ટપકતા નળ તમારા ઘરમાં સંપત્તિના નુકસાનનો સંકેત આપે છે. જો તમારા ઘરમાં કોઈ નળ ક્ષતિગ્રસ્ત હોય તો તેને તાત્કાલિક રિપેર કરાવો. વાસ્તુમાં ટપકતા નળને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં જેટલું વધુ પાણી વેડફાય છે તેટલા વધુ પૈસા વેડફાય છે. નંબર આઠ, દરવાજાની સામે ચૂલો ન હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરના રસોડાના દરવાજા એવી દિશામાં ન હોવા જોઈએ કે જ્યાં ચૂલો દરવાજાની સામે રાખવામાં આવે. આ અશુભ માનવામાં આવે છે. નંબર નવ, અહીં કચરાપેટી ન રાખો. બાકીની બધી બાબતોની જેમ વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ ઘરમાં કચરાપેટી રાખવાની દિશા નક્કી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ઘરમાં ક્યાંય પણ ડસ્ટબિન ન રાખવી જોઈએ. જો તમે તેને ઘરની બહાર કે પ્રવેશદ્વાર પર રાખો છો તો દેવી લક્ષ્મી તમારા પર નારાજ થાય છે અને તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે.
નંબર દસ, રસોડું આવું ન હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર વાસણો હંમેશા ગેસ કે ચૂલા પર રાખવા શુભ માનવામાં આવતું નથી. પૂજા સ્થળ પછી રસોડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેમાં ઘણા દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી ખાલી વાસણો હંમેશા ગેસ પર ન રાખવા જોઈએ. ઘણા લોકો રસોડામાં દવાઓ પણ રાખે છે, જે યોગ્ય નથી. આના કારણે ઘરમાં કોઈને કોઈ બીમાર રહે છે અને આવકના સ્ત્રોત ઘટવા લાગે છે. નંબર અગિયાર, આ વસ્તુઓ મુખ્ય દરવાજાની સામે ન હોવી જોઈએ. જો તમારા ઘરની સામે કોઈ ઝાડ, વીજળીનો થાંભલો કે મોટો પથ્થર હોય, તો તેની તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. ઉપરાંત દુશ્મનોમાં વધારો થશે અને તમને વ્યવસાય અને વેપારમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત પરિવારમાં મતભેદો ઊભા થાય છે અને આવક ઘટવા લાગે છે. નંબર બાર, ઘરમાં બંધ ઘડિયાળ ન રાખો. ઘણા લોકો એવા છે જે ઘડિયાળ બંધ થયા પછી પણ ઘરમાં લટકાવેલા રાખે છે. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ખૂબ જ અશુભ છે અને તેનાથી તમને ઘણું આર્થિક નુકસાન થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બંધ પડેલી દિવાલ ઘડિયાળ તાત્કાલિક દૂર કરવી જોઈએ, નહીં તો તે તમારા નસીબને પણ તાળું મારી શકે છે. તેવી જ રીતે તૂટેલી કે બંધ ઘડિયાળ ઘરમાં ન રાખવી જોઈએ. આનાથી તમારી આવક પર પણ ખરાબ અસર પડે છે. નંબર તેર, સાંજે પૈસા ઉધાર આપવા. જો કોઈ સાંજે તમારી પાસે પૈસા ઉછીના લેવા આવે તો તેને બિલકુલ ન આપો. બીજાને મદદ કરવી એ સારી વાત છે, પરંતુ સવારે વહેલા કે સાંજના સમયે કોઈને પૈસા ઉછીના ન આપો. આમ કરવાથી દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘર છોડી દે છે. સાંજે કોઈને પૈસા ઉધાર ન આપો. નંબર ચૌદ, ઘરમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ રાખવી. કેટલાક લોકો એવું કરે છે કે પૂજા સ્થાનમાં રહેલી મૂર્તિ તૂટી જાય છે અને છતાં તેઓ તે મૂર્તિની પૂજા કરતા રહે છે. આ બિલકુલ યોગ્ય નથી. વાસ્તુમાં આવું કરવું ખોટું માનવામાં આવે છે. ઘરમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ ન રાખવી જોઈએ. જો તમારા ઘરમાં કોઈ મૂર્તિ તૂટી જાય તો તેને વહેતા પાણીમાં વિસર્જન કરવું જોઈએ. આમ કરવાથી મૂર્તિનો દોષ દૂર થાય છે.
નંબર પંદર, તિજોરી અને કબાટ દક્ષિણ તરફ રાખીવા. આપણે ભૂલથી પણ આપણા ઘરની તિજોરી કે કબાટ દક્ષિણ તરફ ન રાખવી જોઈએ. હકીકતમાં દક્ષિણ તરફ મુખ રાખીને રાખેલા કબાટ સારા માનવામાં આવતા નથી. એવું માનવામાં આવે છે કે જો કબાટ આ દિશામાં રાખવામાં આવે તો તે હંમેશા ખાલી રહે છે અને તેમાં ક્યારે પૈસા રહેતા નથી. જો તમે ઈચ્છો તો તમે કબાટને દક્ષિણ દિશામાં એવી રીતે રાખી શકો છો કે જ્યારે ખોલવામાં આવે ત્યારે તેનું મુખ ઉત્તર તરફ હોય. આ રીતે રાખવામાં આવેલ કબાટ સૌથી શુભ માનવામાં આવે છે. નંબર સોળ, ઘરમાં કરોળિયાના જાળાને કારણે. જો તમને તમારા ઘરમાં ક્યાંક કરોળિયાનું જાળું દેખાય તો તેને તાત્કાલિક દૂર કરો. એવું માનવામાં આવે છે કે ઘરમાં કરોળિયાનું જાળું ન હોવું જોઈએ, કારણ કે તે તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. જો તમારા ઘરમાં કોઈ જગ્યાએ કરોળિયાનું જાળું હોય તો તેને જોવાથી તમને આળસ લાગે છે અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરતી નથી. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીને એવા ઘરમાં રહેવું ગમે છે જે સ્વચ્છ હોય, તેથી આપણે હંમેશા આપણું ઘર સ્વચ્છ રાખવું જોઈએ. નંબર સત્તર, રાત્રે સિંકમાં ગંદા વાસણો મૂકવા. આપણે ઘણીવાર રાત્રે રસોડાના સિંકમાં ગંદા વાસણો મૂકીએ છીએ અને આખી રાત આ વાસણોમાંથી નકારાત્મક ઉર્જા આખા ઘરમાં ફેલાતી રહે છે. જો તમારા ઘરમાં પણ આદત હોય તો પૈસાના નુકસાનથી બચવા માટે તેને તાત્કાલિક બદલવાની જરૂર છે. નંબર અઢાર, ડાઇનિંગ ટેબલ આ રીતે હોવું જોઈએ. ગોળ કે અંડાકારને બદલે ચોરસ ડાઇનિંગ ટેબલનો ઉપયોગ કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં ગંદકી હોય છે ત્યાં ન તો માં લક્ષ્મીનો આશીર્વાદ રહે છે અને ન તો ધનનો વધારો થાય છે. તેથી વ્યક્તિએ ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. દરેક વસ્તુને સંપૂર્ણ રીતે રાખવાથી સકારાત્મક ઉર્જા વધે છે. આ સાથે અઠવાડિયામાં એકવાર મોપિંગ પાણીમાં થોડું મીઠું ઉમેરો અને તેનો ઉપયોગ કરો. નંબર ઓગણીસ, સવાર માટે વાસણો ન રાખો. જો તમને સવારે રાત્રિ ભોજન કર્યા પછી વાસણો ધોવા માટે છોડી દેવાની આદત હોય તો આ ખૂબ જ ખરાબ આદત છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવાથી દેવી લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણા તમારા પર ગુસ્સે થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને પણ અસર કરી શકે છે. નંબર વીસ, સાંજે ઝાડુ મારવાથી આર્થિક નુકસાન થઈ શકે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે રાત્રે ઘરમાં ઝાડુ મારવાથી ઘરમાં ગરીબી આવે છે અને ધનની દેવી દેવી લક્ષ્મી આપણાથી નારાજ થાય છે અને લક્ષ્મીનો વાસ ચાલ્યો જાય છે. તેથી તમને આ ન કરવાની સલાહ આપવામાં આવે છે. શક્ય છે કે તમારા ઘરમાં આર્થિક નુકસાનનું એક મોટું કારણ સાંજે ઝાડુ મારવાની તમારી આદત હોય. તમારે તેને તાત્કાલિક બદલવાની જરૂર છે. નંબર એકવીસ, પલંગ નીચે ગંદકી અને કચરો રાખવો. જો તમને પણ એવી આદત હોય કે આળસને કારણે તમે તમારા પલંગ નીચે ગંદકી કે કચરો એકઠો કરતા રહો છો, તો તેને તરત જ બદલી નાખો. આવું કરવું ખરેખર ખૂબ જ ખોટું માનવામાં આવે છે. તમારે ક્યારે તમારા પલંગ નીચે આ રીતે ગંદકી એકઠી ન કરવી જોઈએ અને તેને યોગ્ય રીતે સાફ રાખવી જોઈએ. ભૂલથી પણ કચરો કે જૂની તૂટેલી વસ્તુઓ પલંગ નીચે ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારા વૈવાહિક સંબંધોમાં કડવાશ પણ વધે છે. નંબર બાવીસ, તૂટેલો અરીસો ન રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોઈ તૂટેલો અરીસો, કાચ કે અન્ય કોઈ તૂટેલી વસ્તુ ન રાખવી જોઈએ, કારણ કે તે ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર કરે છે અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. નંબર ત્રેવીસ, બાથરૂમ આ દિશામાં ન હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારું બાથરૂમ ક્યારે રસોડાની સામે કે તેની બાજુમાં અને દક્ષિણ, દક્ષિણ પૂર્વ કે દક્ષિણ પશ્ચિમ દિશામાં ન હોવું જોઈએ અને ઘરના અન્ય ભાગોની જેમ બાથરૂમ પણ સૂકું રાખવું જોઈએ અને તેની સ્વચ્છતા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો બાથરૂમ હંમેશા ભીનું રહે છે તો તેનાથી દેવું થાય છે અને ઘરમાં અનેક પ્રકારના રોગો જન્મ લે છે. સંપત્તિ અને સમૃદ્ધિ જાળવવા માટે બાથરૂમ હંમેશા ભીનું ન રાખો. કેટલાક લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી તેઓ બાથરૂમ ભીનું છોડી દે છે અને સાબુનું પાણી ત્યાં જ રહે છે અને બાથરૂમ ગંદુ થઈ જાય છે. જ્યારે પણ તમે સ્નાન કરીને બાથરૂમમાંથી બહાર આવો છો ત્યારે બહાર આવતા પહેલા બાથરૂમ સાફ કરો. એવું માનવામાં આવે છે કે જો તમે આ ન કરો તો ભગવાન વરુણ ગુસ્સે થાય છે અને તેમના ક્રોધથી ધનની ખોટ થાય છે. નંબર ચોવીસ, ખાલી ડોલ ન રાખો. ઘણા લોકોને પોતાના ઘરના બાથરૂમમાં ખાલી ડોલ રાખવાની આદત હોય છે. તમને જણાવી દઈએ કે આ રીતે ડોલ રાખવી અત્યંત અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ પણ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશવાનું એક કારણ હોઈ શકે છે.
નંબર પચીસ, ગંગા જળ ચોક્કસ રાખો. ઘરમાં મોરપીંછ અને ગંગા જળ ચોક્કસ રાખો. ગંગા નદીનું પાણી ચોક્કસ રાખો. નંબર છવ્વીસ, હંમેશા તાજા છોડ રાખો. જો તમારા પરિવારના કેટલાક લોકોની તબિયત સારી નથી તો તમારા ઘરમાં મૃત છોડ હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં મૃત છોડ રાખો છો તો તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમે ઘરમાં છોડ રાખો છો તો તેમને દરરોજ પાણી આપતા રહો, જેથી તે હંમેશા તાજા રહે. નંબર સત્યાવીસ, આવી મૂર્તિઓ રાખવાનું ટાળો. ઘરમાં મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ કે ચિત્રો એકબીજાની સામે રાખવાનું ટાળો. નંબર અઠ્યાવીસ, સૂકા ફૂલો ન રાખો. સૂકા ફૂલો રૂમમાં રાખવાનું ટાળો, કારણ કે તે તમારા નસીબ પર નકારાત્મક અસર કરી શકે છે અને વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂકા છોડ પણ ઘરમાં ન રાખવા જોઈએ, કારણ કે તે ઘરના સ્વસ્થ વાતાવરણને ખલેલ પહોંચાડે છે. તો જો તમારા ઘરમાં છોડ છે તો તેમની સંપૂર્ણ કાળજી લો. તેમને નિયમિતપણે પાણી આપો, કારણ કે તેમની સમૃદ્ધિ તમારા માટે સારી રહેશે. બીજી બાજુ જો ઝાડ સુકાઈ ગયું હોય તો તેને તાત્કાલિક દૂર કરવું જોઈએ અને એક નવો છોડ વાવવો જોઈએ. નંબર ઓગણત્રીસ, પલંગ પર બેસીને ખોરાક ન ખાઓ. તમને જણાવી દઈએ કે જો તમે પલંગ પર બેસીને ખોરાક ખાઓ છો તો તમે ખૂબ જ ખોટું કામ કરી રહ્યા છો, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આનાથી માં લક્ષ્મી અને માં અન્નપૂર્ણા ગુસ્સે થાય છે અને તમારા ઘરની આર્થિક પ્રગતિ અટકી જાય છે. નંબર ત્રીસ, આ મૂર્તિને પ્રવેશદ્વાર પર મૂકો. જો ઘરનો મુખ્ય પ્રવેશદ્વાર દક્ષિણ દિશામાં હોય તો શ્વેતાર્ક ગણપતિની મૂર્તિ પ્રવેશદ્વાર પર મૂકો. નંબર એકત્રીસ, ઘરમાં આ જગ્યાએ સાવરણી ન રાખો. તમારે સાવરણી તમારા ઘરના ઉત્તર પશ્ચિમ અથવા પશ્ચિમ ખૂણામાં રાખવી જોઈએ. ભૂલથી પણ સાવરણી ઉત્તર પૂર્વ, પૂર્વ કે દક્ષિણ પૂર્વ દિશામાં કે પ્રાર્થના ઘરમાં ન રાખવી જોઈએ. તૂટેલી કે જૂની સાવરણીનો ઉપયોગ પણ ન કરવો જોઈએ અને ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકો ઉતાવળમાં સાવરણી ફેંકી દે છે અને ચાલ્યા જાય છે. આ ખૂબ જ ખોટી રીત છે. સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ રીતે સાવરણી દૂર રાખે છે તેમના પર દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને દેવી લક્ષ્મી તેમના ઘરમાં સ્થાયી થતી નથી. સાવરણીનું સન્માન કરવું જોઈએ અને ઉપયોગ કર્યા પછી તેને હળવેથી બાજુ પર રાખવી જોઈએ. સાવરણીને ઘરમાં એવી રીતે છુપાવીને રાખવી જોઈએ કે બહારથી આવતા લોકો સાવરણી જોઈ ન શકે. નંબર બત્રીસ, સાંજ પછી આ વસ્તુઓનું દાન ન કરો.
જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે, તો આનું કારણ એ પણ હોઈ શકે છે કે તમે સાંજ પછી દૂધ, દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન કરો છો. એવું માનવામાં આવે છે કે સાંજ પછી આ વસ્તુઓનું દાન કરવાથી નકારાત્મક નાણાકીય અસર પડે છે. નંબર તેત્રીસ, આ દિશામાં કચરો ન રાખો. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ભારે વસ્તુઓ અને કચરો રાખવાનું ટાળો. આનાથી આર્થિક નુકસાન થઈ શકે છે. ઉત્તર દિશાના અધિષ્ઠાત્રી દેવતા કુબેર છે અને આ દિશાનો સ્વામી બુધ છે, જે ભૌતિક સુખસુવિધાઓનો ગ્રહ છે. આ દિશાનો ઉપયોગ કચરો કે કચરો સંગ્રહ કરવા માટે કરવાથી પૈસાનું નુકસાન થાય છે. તમે ગમે તેટલા પૈસા કમાવો, તે હંમેશા ખર્ચાય જ છે. આ દિશાને હંમેશા સ્વચ્છ રાખો અને આ સ્થાન પરથી ખોટી વસ્તુઓ દૂર કરો. આમ કરવાથી ધન સમૃદ્ધિ વધે છે અને સમૃદ્ધિ આવે છે. નંબર ચોત્રીસ, નવું ઘર બનાવ્યા પછી અથવા ખરીદ્યા પછી ગૃહ પ્રવેશ સમયે વાસ્તુ દેવતાની પૂજા કરો. ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકાવવા માટે મુખ્ય દરવાજા પર સ્વસ્તિક પ્રતીક બનાવો. સવારની પ્રાર્થના દરમિયાન શંખ વગાડવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાં સુખશાંતિ લાવવા અને સંતાન પ્રાપ્તિ માટે મુખ્ય દરવાજાની બંને બાજુ અશોકના છોડ લગાવો. વાસ્તુ દોષ દૂર કરવા માટે ઘરના પ્રવેશદ્વાર પર લોખંડની ઘોડાની નાળ મૂકો. પૂર્વ દિશા કે મંદિર વિસ્તાર ટાળીને ઘરની દક્ષિણ દિશામાં પૂર્વજોની તસવીર મૂકો. નંબર પાંત્રીસ, ઘરના શયનખંડના વડાની દિશા. ઘરના વડીલનું શયનખંડ દક્ષિણ કે પશ્ચિમ દિશામાં હોવું શુભ માનવામાં આવે છે. નંબર છત્રીસ, નળ આવો ન હોવો જોઈએ. બાથરૂમ, રસોડું કે ઘરના અન્ય કોઈપણ સ્થળે નળમાંથી પાણી ટપકવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુમાં આ એક ગંભીર ખામી માનવામાં આવે છે. તે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે અને પૈસાનો બગાડ કરે છે. આ કારણે તમારે આર્થિક તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. જો નળમાંથી પાણી ટપકતું હોય તો સમજવું કે પાણીની સાથે પૈસા પણ વહી રહ્યા છે. તેથી આજે જ ટપકતા નળનું સમારકામ કરાવો. નંબર સાડત્રીસ, ઘરને સ્વચ્છ રાખો. દેવી લક્ષ્મીને સ્વચ્છતા ગમે છે. જે ઘરમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને તેમના આશીર્વાદ રહે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે ઘરને સ્વચ્છ રાખો, દરરોજ પૂજા કરો અને ઘરમાં શંખ રાખો, શંખમાં પાણી ભરો અને ભગવાન વિષ્ણુનો નિયમિત અભિષેક કરો. નંબર આડત્રીસ, પૈસા ગણતી વખતે આ ભૂલ ન કરો. ઘણા લોકોને આંગળી પર થૂંકીને નોટો ગણવાની આદત હોય છે. આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી ક્રોધિત થાય છે. જો તમે આવું કરશો તો યાદ રાખો કે ઘણા પૈસા કમાયા પછી પણ તમે ક્યારેય પૈસા બચાવી શકશો નહીં, કારણ કે માં લક્ષ્મી આવા લોકો સાથે થોડા સમય માટે રહેતી નથી. નંબર ઓગણચાલીસ, પર્સમાં બિનજરૂરી વસ્તુઓ ન રાખો. પર્સ પૈસા રાખવા માટે છે, પરંતુ ઘણા લોકો પૈસા કરતા પર્સમાં વધુ વસ્તુઓ રાખે છે. આ આદતને વાસ્તુશાસ્ત્રમાં ખોટી કહેવામાં આવી છે. પૈસા સિવાય તમારે તમારા પર્સમાં અન્ય બિનજરૂરી વસ્તુઓ કે કાગળો વગેરે ન રાખવા જોઈએ. નંબર ચાલીસ, પૈસાને યોગ્ય દિશામાં રાખો. વાસ્તુશાસ્ત્રમાં કોઈ પણ વસ્તુ રાખવા માટે દિશા મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે તેને યોગ્ય દિશામાં રાખશો તો જ પૈસા બચશે. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં ગમે ત્યાં પૈસા રાખવાની આદત ખોટી માનવામાં આવે છે, કારણ કે ખોટી જગ્યાએ અને દિશામાં પૈસા રાખવાથી ગરીબી આવી શકે છે. પૈસા રાખવા માટે દક્ષિણ પશ્ચિમ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. નંબર એકતાલીસ, આ દિશા ઊંચી ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર દિશા ક્યારે ઊંચી ન રાખવી જોઈએ. આ દિશાને ફક્ત એક સ્થળ કહેવામાં આવ્યું છે. તે સંપત્તિનું નુકસાન કરે છે અને રોગનું કારણ બને છે. આ સ્થળ હંમેશા સ્વચ્છ અને ખાલી રાખવું જોઈએ. જો શક્ય હોય તો આ સ્થળની જમીન કાચી છોડી દો. તે ધન અને સમૃદ્ધિ લાવનાર માનવામાં આવે છે. આ કાર્યો કરવાથી ઘર ધન, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે અને તમે તમારી મહેનતની કમાણીનો થોડો ભાગ બચાવી પણ શકો છો. મિત્રો, આશા છે કે તમને માહિતી ગમી હશે. કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.